નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. હું upesh modi. આજે આપણે જોઈએ સ્વાધ્યાય 6.2, પ્રકરણ છે આપણું rekhao ane khunao, એનો દાખલા નંબર છે 4, બરાબર? એનો અભ્યાસ આજે કરીએ. તો દાખલા નંબર 4ની રકમમાં આપણને કહ્યું છે કે આકૃતિમાં એબી સમાંતર સીડી, એબી અને સીડી બંને સમાંતર રેખાઓ છે. ખૂણો APQ બરાબર 50, ખૂણો APQ 50 આપણને આપેલો છે અને ખૂણો PRD બરાબર 127, PRD એટલે કે બનતો આ ખૂણો, એનું માપ આપેલું છે 127. તો એક્સ અને વાય મેળવો. તો એક્સ એટલે કે ખૂણો PQR અને વાય એટલે કે ખૂણો QPR, એ બંને મેળવવાના છે, બરાબર છે? તો ચાલો આપણે દાખલો જોઈએ. તો આકૃતિ જોઈને આપણે વિચાર કરીએ. સૌથી પહેલા આપણને એક્સ અને વાય કયું છે? તો એક્સ મેળવવું હોય તો અહીંયા એબી અને સીડી બંને સમાંતર રેખાઓ છે, PQ એની છેદિકા છે. તો ખૂણો APQ અને ખૂણો PQR બંને યુગ્મ કોણ થાય. રેખાઓ સમાંતર હોય અને બંને યુગ્મ કોણ બનતા હોય તો યુગ્મ કોણ કેવા હોય? સમાન હોય. માટે ખૂણો પી અહીંયા 50 છે, માટે અહીંયા ખૂણો ક્યુ બરાબર એક્સ એ પણ કેટલો થશે? 50. તો અહીંયા આપણને પહેલો જવાબ તો આકૃતિ જોઈને જ પ્રાપ્ત થઈ જાય. પછી આપણને વાય શોધવાનું કહ્યું છે, બરાબર? તો આ થયો વાય. તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, વાય શોધવા માટે આપણે શું કરીએ? અહીંયા એક તો એબી અને સીડી બંને સમાંતર રેખાઓ લઈએ, પી આર ની છેદિકા લઈએ, માટે બનતો એક આ ખૂણો એટલે કે 127 આપેલો ખૂણો આર અને બીજો ખૂણો અહીંયા એટલે કે APR, એ બંને યુગ્મ કોણ બનશે. માટે APR એ પણ 127 આવશે. આખા 127માં બંને આસન્ન કોણ બને છે, માટે 127માંથી 50 આપણે બાદ કરી દઈએ તો આપણને વાયનું માપ મળી જાય. તો આખો જ દાખલો આપણા મગજમાં અહીંયા બેસી જાય, બરાબર છે? આ પ્રમાણે હવે આપણે એને લખીએ. એબી સમાંતર સીડી અને PQ છેદિકા લઈએ, એટલે કે ખૂણો આપણને મળશે એક APQ અને PQR. PQ છેદિકા છે, માટે ખૂણો APQ is equal to ખૂણો PQR, બરાબર? પરંતુ APQ આપણને 50 આપેલું છે. ખૂણો APQ બરાબર 50 હોવાથી ખૂણો PQR બરાબર x બરાબર 50. તો આ થઈ ગયો આપણો જવાબ નંબર 1. આનું માપ આપણને મળ્યું 50. જે માપ શોધ્યું હોય આકૃતિમાં જવાબ લખીને એના ઉપર રાઉન્ડ કરી દેવાનું, જેથી કરીને આપણને ખ્યાલ આવી જાય. ચલો, હવે શોધવો છે વાય. તો વાય માટે મેં તમને કહ્યું એક આ અને એક આ, આ બંનેને આપણે યુગ્મ કોણ બતાવીએ. તો અહીંયા લખીએ AB સમાંતર CD અને આ યુગ્મ કોણ બતાવવા માટે કઈ છેદિકા લઈશું? PR. અને PR તેમની છેદિકા છે, માટે ખૂણો APR is equal to ખૂણો PRD, કારણ યુગ્મ કોણ, અને યુગ્મ કોણ હંમેશા સરખા હોય કારણ કે બંને સમાંતર છે રેખાઓ. ચલો, પરંતુ PRD 127 હોવાથી APR પણ કેટલી થશે? 127. લખી દઈએ એને. ખૂણો PRD બરાબર 127 હોવાથી ખૂણો APR બરાબર 127. APR 127 મળી ગયો. એની અંદર ખૂણો APQ અને QPR બંને આસન્ન કોણ છે. હવે ખૂણો APR બરાબર ખૂણો APQ વત્તા ખૂણો QPR, કારણ આસન્ન કોણ, બરાબર. માટે APR આખું આપણને પ્રાપ્ત થયું છે 127, એમાં APQ આપણને આપેલું છે 50 વત્તા ખૂણો QPR, પરંતુ હવે આપણે QPR ના બદલે સીધું ખૂણાનું માપ જ લખી દઈએ, Y આપણને આપેલું છે વત્તા Y. માટે Y બરાબર 50 સામે જશે તો 127 માંથી 50 બાદ કરીએ, માટે Y બરાબર 127 માંથી 50 બાદ કરીએ એટલે મળશે 77 અંશ. તો આ થયો આપણો જવાબ નંબર બીજો. તો બંને x અને y બંનેના માપ આપણને શોધવાના કયા હતા, આ રીતે બંનેના માપ મળી જાય. હવે જોઈએ ત્યાર પછીનો દાખલો.
દાખલા નંબર 5. PQ અને RS બે સમાંતર અરીસા છે. આ PQ અરીસો છે, આ સમાંતર અરીસો છે અને RS એ બંને કેવા છે? સમાંતર અરીસા છે. આપાત કિરણ AB PQ ને B ઉપર આપાત કિરણ, કેમ? કારણ કે PQ ઉપર આપાત થાય છે, એના પર પડે છે, આપાત થતું એના આપાત કિરણ કહેવાય, બરાબર છે? PQ ને B ઉપર અને પરાવર્તિત થઈ ત્યાંથી પરાવર્તન થશે, રિફ્લેક્ટ થશે, બરાબર છે? એટલા માટે BC એને કહેવાય પરાવર્તિત કિરણ. તો B ઉપર પરાવર્તિત થઈ RS ની C ઉપર અથડાય છે અને C ઉપર અથડાઈ ફરી પરાવર્તિત થઈ એ ક્યાં જાય છે? PQ તરફ જાય છે. તો ફરી CD ઉપર પરાવર્તિત થાય છે. સાબિત કરો કે AB સમાંતર CD. AB અને CD બંને એકબીજા સાથે સમાંતર હોય એવું સાબિત કરવું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિજ્ઞાનનો એક નિયમ છે કે આપાત કિરણ અને પરાવર્તિત કિરણ, આપાત કિરણ પરાવર્તક સપાટી ઉપર જ્યાં બિંદુ અથડાય ત્યાં જે લંબ દોરવામાં આવે તો એ લંબ આગળ આપાત કોણ અને પરાવર્તન કોણ બંને કેવા હોય? સમાન હોય. તો અહીંયા આપણે BE નામ આપીએ, BE લંબ દોર્યો PQ સાથે, તો અહીંયા આપાત કોણ એટલે કે ખૂણો ABE અને પરાવર્તન કોણ એટલે કે EBC બંને કેવા હશે? સમાન હશે. એવી જ રીતે બીજો એક લંબ રચવામાં આવે છે RS ઉપર. RS લંબ CF દોરીએ અહીંયા, તો અહીં આપાત કોણ થાય છે? ખૂણો BCF એ થશે આપાત કોણ અને FCB એ થશે પરાવર્તન કોણ. તો અહીં પણ નિયમ પ્રમાણે આપાત કોણ અને પરાવર્તન કોણ બંને કેવા થાય? સમાન થાય, બરાબર છે? તો આ જ વસ્તુને આપણે લખીએ. તો અહીંયા PQ સપાટી સાથે BFBE લંબ આપણે રચ્યો. તો અહીંયા લખીએ PQ ઉપર BE અને RS ઉપર CF લંબ રચતા માટે થશે PQ લંબ BE અને RS લંબ CF, બરાબર? હવે શું થશે? આ બિંદુ બી આગળ, બિંદુ બી આગળ ખૂણો ABE is equal to ખૂણો EBC, કારણ આપાત કોણ બરાબર પરાવર્તન કોણ. તો અહીંયા આપણે લખીએ બિંદુ બી આગળ ખૂણો ABE is equal to ખૂણો B ABE is equal to ખૂણો BE EBC અને બિંદુ સી આગળ ખૂણો BCF is equal to ખૂણો FCD, કારણ આપાત કોણ બરાબર પરાવર્તન કોણ. આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સરખા હોય છે. તો આને કહીએ આપણે 1 નંબર આપી દઈએ, આને 2 નંબર આપી દઈએ, બરાબર છે? હવે PQ અને RS બંને સમાંતર છે. PQ ના લંબ આપણે BE દોર્યો, RS ના લંબ CF દોર્યો, માટે BE અને CF એ બંને પણ કેવી થાય? સમાંતર જ થશે. તો અહીંયા આપણે એ વસ્તુને લખીએ, PQ લંબ BE અને RS લંબ CF છે, બરાબર? અને માટે અહીંયા PQ અને RS એ બંને તો સમાંતર છે જ, વળી PQ સમાંતર RS છે, માટે BE સમાંતર CF થાય. બંને સમાંતર છે અને બંને એકબીજા સાથે લંબ છે, માટે EB અને CF બંને કેવી થશે? એકબીજા સાથે સમાંતર. હવે આ બંને જો સમાંતર હોય તો અહીંયા BE અને CF બંને સમાંતર રેખાઓ લઈએ અને BC એના આપણે છેદિકા લઈએ, તો ખૂણો BEBC અને ખૂણો BCF એ કેવા થશે? એકબીજા સાથે યુગ્મ કોણ થશે, કારણ કે અહીંયા Z ની રચના થાય છે, તો બનતા બંને કોણ યુગ્મ કોણ, યુગ્મ કોણ અને બંને રેખાઓ પાછી EB અને CF એ સમાંતર છે, માટે યુગ્મ કોણ કેવા હશે? સમાન હશે, બરાબર છે? હવે BE સમાંતર CF અને BC છેદિકા છે, માટે ખૂણો EB C is equal to ખૂણો BCF, કારણ યુગ્મકોણ, બરાબર છે? તો જુઓ, આ બે ખૂણા સરખા થયા, આ બે ખૂણા સરખા થયા, આને આ પણ સરખા થયા. તો એના ઉપરથી આપણે કહી શકીએ, આપણે અહીંયા નંબર પણ આપેલા છે, આનો નંબર આપી દઈએ 3. તો આ પરિણામ 1, 2 અને 3 ઉપરથી આપણે કહી શકીએ કે બનતા ચારેય ખૂણા 1, 2, 3 અને 4, આ ચારેય ખૂણા કેવા છે? સમાન છે. તો આપણે કહી શકીએ પરિણામ 1, 2 અને 3 ઉપરથી ખૂણો ABE is equal to ખૂણો EBC is equal to ખૂણો BCF is equal to ખૂણો FCD, બરાબર? હવે બંને સરખા છે, સરખામાં સરખું ઉમેરીએ તો સરખું મળે. માટે ખૂણો ABE વત્તા ખૂણો EBC is equal to ખૂણો BCF વત્તા ખૂણો FCD. હવે ABE વત્તા EBC એટલે કે ખૂણો ABC is equal to ખૂણો BCD, માટે ખૂણો ABC is equal to ખૂણો BCD. તો ખૂણો ABC અને બંને કેવા સાબિત કરે? આપણે સમાન સાબિત કરે. હવે બંને સમાન છે અને બીજું AB અને CD બે રેખાઓ અને BC એને આપણે છેદિકા લઈએ તો બે રેખાઓ અને છેદિકા દ્વારા બનતા બંને યુગ્મકોણ સમાન થયા અને યુગ્મકોણ સમાન હોય તો બે રેખાઓ કેવી હોય? એકબીજા સાથે સમાંતર હોય. તો લખીએ અહીં ખૂણો ABC અને ખૂણો BCD એ AB રેખા AB અને રેખા CD તથા છેદિકા BC દ્વારા બનતા યુગ્મ કોણ છે અને સમાન છે, અને સમાન છે. યુગ્મ કોણ હોય અને સમાન હોય, માટે બંને રેખાઓ કેવી હોય? એકબીજા સાથે સમાંતર હોય. માટે એબી સમાંતર સીડી, જે સાબિત થાય છે. તો આ રીતે આપણે આખો દાખલો પૂરો કરી શકીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય 6.2 પૂર્ણ થાય છે. એની સાથે આપણું પ્રકરણ પણ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા સુધીના ગણિતના બધા જ અભ્યાસક્રમ આપણે પૂર્ણ કરેલા છે. આગળના પ્રકરણનું પણ પરીક્ષા પહેલા એકવાર પુનરાવર્તન કરતા રહેજો, બરાબર છે, કે જેથી કરીને પરીક્ષાની અંદર કંઈ કચાશ ના પડે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.